બહુ રોવાઈ ગયું એકલું. હા, ખબર પડે એમ.
વિસલ મારે.
પેલા વેલા નળ આપ્યા છે અમને. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણમાં તો સિરાવીને જો નવરા થઈ ગયા છે, તો અટાણમાં આવી ગયા છે થોડોક તડકો ખાવા. તો જ્યાં બહાર આવી ગયા છે, ડેલાને બહાર પવન ખાવા આવી ગયા ઘડીક. ને સંદીપ ને એ બધા જ્યાં આટા મારે છે. કેમ પર જવાની તૈયારી છે?
ઉના રહું.
ઉના કેમ ઉના?
પેલા તો જય માતાજીને રામ રામ ફેમિલીને. હવે જવું છે ઉના. હરણ વરણ મજા આવી ગઈ.
હા, પરેશભાઈ ને સંદીપ આગળ જાહે ઉના. હે
ઉના ઉના રાઉન્ડ બે હરણ લેતા હતા ઉના, પછી એકાદી મજા આવી પછી.
સંદીપ ના હતા ને મોવા, તો એક દર મોવા જ જવાનું. હવે અહીં ઉના છે ને તો ડાયરેક્ટ ઉના જ જવાનું છે. હવે તમે જાઓ ને મારે થોડું ઘણું કામ છે તો કરી નાખીએ.
હાલો,
હા, તો હવે એ જાહે મોવા. એટલે પહેલેથી મોવા મોવા જ કહીએ ને એટલે મોવા યાદ રહી ગયું, મારા મગજમાં બેસી ગયું.
મગજમાં બેસી ગયેલું છે મવા, મગજમાં બેસી ગયેલું છે.
મોવા તો યાદ રહે જ તી, પણ હવે છે ને ઉના આવ્યા ને એટલે ઉના ભૂલાઈ જાય, કેમ કે ઉના આપણે ક્યારેક જ બોલવાનું હોય, પણ મવા આપણે ના હતા તો મવા આપણે ઘણી વાર બોલવાનું હોય એમ. તો જો આવું મને મવા યાદ આવી જાય, કેમ કે મવા એ મવા હો, પણ આપણું મવા પણ ભૂલાય નહીં. ફેમિલી જો હવે હેરણ કાઢ નાખ્યું છે ને હેરણ મેકવા માંડ્યા. હે સંદીપ?
હરણ જો ને, બે હરણ જઈ મજા આવે. ઓલા પોઈન્ટ ના બીટ કાઢીને જાય સેયા છો કદાચ કે
અહીંયા હતા ને હેરણ છે, જો આ રીતની હેરણ છે. તો આ બે અહીંયા હાળો બનાવી છે ને હેરણ કાઢે.
કે ને નાખો.
હવે હેરણ બે લઈ ને બે મજાવા જવાની છે. જા બે કા સંદીપ?
હા હો, હા, જય માતાજી.
જય માતાજી, જય કુળદેવી માં.
હા
અમારા કુળદેવી માં ખોડિયારમાં છે. કા સંદીપ?
હા હો,
<laughs> હા, તો જો માતાજીને તો અહીંયા પાસે બેહાડશે, કેમ કે માતાજી આપણી રક્ષા કરે.
કાંટીની માથે બેહાડવાનો છે માતાજીને, એટલે વજન ઘટે તો માતાજી પૂરો પાડી દે.
હા, જો માતાજીને બેહાડ દીધા. કા સંદીપ?
હા, ને પડખે ગણપતિ દાદાને બેહાડી દેવાનો. તો ગણપતિ દાદાને પેકિંગ કરેલા છે.
એને સંદીપ ને પરેશભાઈ ને જો જાય છે હરણ મજાવા. જો બે હરણ ને કેમ ફીટ કરી દીધી હે.
હાલો રેડી, હાલો ભાઈ ઉના.
એ એ એ એ એ એ જો કેવા બસ્સા. એ બે બાધા બે બાધા બે બાધા. હવે આપણે ડુંગળી મળીએ છે, આહોડા વૈયા જાય કમે.
હા.
આ મારી મમ્મીએ કેમેરા પકડો, કેમ કે ઘેર કોઈ છે નહીં તો મારી મમ્મીને કઈ આવડે નહીં, પણ તોય પકડીને મારી મદદ કેટલી કરે. જો મારી મમ્મી કેટલા મને સપોર્ટ કરે, પણ એમાં જો મને આજ રોવાઈ ગયું છે, આ ડુંગળી મને રોવરાઈ દે મમ્મી.
હમ.
આ તીખી બહુ છે, ધોળી છે તી. તો જો હવે ડુંગળી મોળી નાખી છે મેન મેન ને મને તો આમ આહુડા વૈયા જાય તો બહુ રોવાય જોઈએ. ડુંગળી ફાઇનલી જો આપણે મોળી નાખી છે ને હવે આપણે છે ને ખારી બનાવી નાખવાનું છે ઝટપટ. તો હટે હટ આપણે ખારી બનાવવા માંડીએ. જો હવે આપણે શાક બની ગયું છે તો જો આ રીતનું ખારિયું મસ્ત મસ્ત બનાવી નાખ્યું છે. જો કેવું મોઢામાં પાણી આવી જાય હો, પણ આમ પાવભાજીની ભાજીની જેમ લાગે, બહુ મસ્ત લાગે. જો આ રીતનું બનાવ્યું છે તો આ ડુંગળીનું ખારિયું બનાવી નાખ્યું મસ્ત મસ્ત. અને આરે છે બાજરીના રોટલા, જો કેટલા મસ્તના ગરમા ગરમ રોટલા બનાવી નાખ્યા. ને એની આરે છે મીઠી મીઠી છાશ ગાયના દૂધની, તો ગાયના દૂધની છાશ છે. ને એની આરે છે તીખા તીખા મરચાં, એ મેથી નાખીને હો, તો મેથી નાખીને વઘાર્યા છે. તો આ રીતનું બધું વઘાર નાખી. જો તમને મેથી દેખાતી, આ બધી છે ને આ મેથી છે, તો મેથી નાખી ને વઘાર્યા છે. તો આ રીતનું બપોરામાં છે. તો જો બધું બપોરામાં તૈયાર થઈ ગયું. હવે સંદીપને એની જ વાટ છે. હવે સંદીપને પરેશને એ બધા આવી જાય ને ઉનાથી, એટલે ડાયરેક્ટ બપોરા કરી લેવાના છે. તો હવે અમે તો બધા વાટ જોઈએ કે કંઈ પરેશભાઈની આવે, પણ હવે આવે તો અહીંયા બપોરા કરશું. હવે બપોરા કરી લીધા છે અને માન નવરા થયા ને એમાં છે ને અહીંયા આજ બાજરો હૂક્યો છે દવણો કરીને. તો અહીંયા જો દવણો કરી ને બાજરો તડકે હૂકવી દીધો. તો જો તો આ બાજરો હુકાઈ જાય ને તો દળવામાં સારો રહે એમ. તો આ રીતનો બાજરો હૂકવી દીધો, તો પછી હુકાઈ જાય ને પછી દળી નાખવાનો. ને હવે આપણે ઘડીક બેસી જઈએ અહીંયા, કેમ કે અહીં સાયો સારો છે તો ઘડીક બેઠીએ. તો બધા જો ખાઈ ખાઈને બેઠા ને હવે આપણે અહીંયા ખાટલા બેસી ગયા. ને અહીંયા તો બધાય વાડીએ વૈયા જાય, કેમ કે અહીં ખેતરનું કામ વધારે હોય એટલે બધાય વાડીએ વહી જાય. આજુબાજુમાં બધાય રહેતા હોય ને બધાય આખો દી વાડીએ વૈયા જાય. સા બની જશે તો સંદીપને જો સા પીવા બેસી ગયા, ફોનમાં જોતા જાય ને ચાય પીતા જાય. ત્યાં છે પરેશભાઈની ચા ને પરેશભાઈ ફોનમાં જોતા જોતા ચા પી છે. અહીંયા મારા પપ્પા ચા પી છે, મારા મમ્મી બેઠા છે, તો બધાય ચા પીવા બેસી ગયા. સંદીપ ચા પી. હું મમ્મી? હા, તમારા મમ્મી જો તમને કેવા ચા પીવા હાથ કરે છે, તો જો પ્રેમથી કીધું ચા પીવાનું, તો આવો બધા ચા પીવા ઘેર. બાજરો દળવાનો છે ઘઉં? બાજરો દળવાનો છે. ઓહો હો, હે સંદીપ? તો લે, હા, આ તો ગીત ચાલુ થઈ ગયું.
હા, હું વિસલ વાગી.
હા, હે સંદીપ,
વિસલ વાગી.
ગીત વગડે.
લે,
હવે બંધ થઈ ગયું.
બાદરો નાખે ભેગું ચાલુ થઈ ગયું ઓટોમેટિક.
હા, એટલે છે ને બાજરો ન હોય ને દળાઈ ગયો હોય ને એટલે ગાળામાં કાંઈ ન હોય એટલે અવાજ આવે એમ.
દળનું પૂરું થઈ ગયું, ખબર પડે.
હા, ખબર પડે એમ.
વિસલ મારે.
ત્યાં જો ને અમારે પરેશભાઈ દવણું દળે છે. ફેમિલી જો બધું કામકાજ કરી ને નવરા થઈ ગયા છે અને સંદીપને એ બીજી હેરાન કૂટવા માંડ્યા, કેમ કે થોડીક લાઇટ જ કવરાવતી એટલે આવે ઘડીક આવે ને ઘડીક લાઇટ જાય એવું હતું તે કવરાવતા હતા. અટાણે જો નીતિનભાઈ આવી ગયા છે તો નીતિનભાઈને બે હેરાન કૂટે છે ને અહીંયા પરેશભાઈ કાંઈક માથાકૂટ કરે છે. શું કરો છો?
પટ્ટાના મશીનમાં પાણી ઉડાડવાની ઓલી બનાવે બોટલ.
એવું છે એમને?
હા.
તો હું ગરમ કરો?
હોય.
એવું છે એમને? તો હોય ગરમ કરીને આવું ઓલું કરે છે, કેમ કે પટાન મશીનમાં તો પાણી ઓલાવાળી જ હોવી જોઈએ કાં પિચકારી વાળી. તો પરેશભાઈ જો એવું કાંઈક કામ કરે છે.
હા, થઈ ગયું.
ફેમિલી અટાણે જો વાગી જશે 7 ને 7 વાગે નળ આપ્યા છે. તમને મેં ઓલા વિડીયોમાં પહેલાં કીધું કે 7 વાગે નળ કેમ આપે મોડકથી, કેમ કે આખો દી કામે ગયા હોય એટલે હાજે નવરા હોય એટલે હાજે જ નળ આ ગામમાં આપે. તો જો અમારે તો પહેલાં વહેલા નળ આપ્યા એમ, અટાણુંથી અમારે કાંઈ નળી નથી. હવે તો અમારે ઘેર પહેલાં વહેલા નળ આપ્યા છે અમને, તો આમ તો ગણાય કે પહેલાં વહેલા નળ આપ્યા એમ. તો અહીંયા તો જો સંદીપ બેસી ગયા છે. હે સંદીપ?
ફેમિલી, તમને ખબર જ છે કે રીકમ રીકમ બોલ કરતા વિડીયો મૂક્યો તો ઈ ત્રિકમથી જે ખોઈ ને એ રાત પાણી આવ્યું છે આપણે.
હા, હા. તો આવું બેલર છે ને, તો બેનરમાં પાણી જાય તો નળી ફિટ કરી દીધી ને પછી ઓલો મોટો ટાંકો ને એવું બધું ભરવું પડે એમ, કેમ કે અહીંયા બે દી ત્રણ દી પછી નળ આપે તો એવું હોય.
પછી ઓલો ટાંકો ભરવાનો છે.
ને અહીં જો આપણે તુલસીમાં એ દીવો કરેલો છે ને બધા જો આમ બહાર ઊભા છે પરેશભાઈ ને નીતાભાઈ ને, તો ઘડીક જાય બહાર. ને અહીંયા છે મેન વાલ, તો આ વાલ અહીંયા ફિટ કરેલો છે, તો નળ વહી જાય ને તો આ વાલ બંધ કરી દેવાનો એમ. તો આવી રીતનું ફિટ કર્યું છે. આપણે જો ફેમિલી શીકું ખાઈએ છે તો વાડીના શીકુ આવી ગયા છે ઘેર. જો આમ ડાબો નાખ્યો તો એમાંથી મેન પેક હશે, તો મેં ખાવાનું ચાલુ કરી દીધું. તો પાણીની કઈ ઉપાધિ નથી, કેમ કે નળી જ બધે મેકવાની છે, એટલે ખાલી નળી બદલાવાની છે. અહીંયા પેલા પાણી બધું ભરાશે ને પછી જ વાળો કરવાનો વારો આવશે. તો જો અમારે ભાઈ હતા ને શીકું ખાય કા ભાઈ, જો અમારા ભાઈ છે એ હતા ને શીકું ખાય છે. તો આ સાથે જ કાંઈક આવો દિવસ ગયો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.